ખમા.
હરેક જગ્યાએ તમારા ઘેર છું, તમારા ઘેર નિગરાની છે મારી.
ખમા ખમા માં માં માં.
જુઓ પાવાગઢ જુઓ કે પછી અંબાજી જાઓ, દુનિયાનો ગમે તેવો જગતના ડેરે જાઓ ને તો હું મહાકાળી.
ખમા મારી.
અને કદાચ મહાકાળી હું જો હું આદેશ ના કરું ને તો સુધી કોઈ માતાને હલવા ના દો આગા પાછી.
ખમા ખમા. ધન છે માં, ધન છે માં, તમારા સતને મળી.
મારી ઈચ્છા થઈ જાય ને તો તમારા દેવનો હોપું, નકર ના હોપું.
ખમા માં. બોલો નામ ગામ.
કાળુભાઈ લાલાભાઈ બોલું ઉખરેલીથી. અમારે ભક્તિ અને સેવા ને બધી રીતે હારા હારી ચાલે, પણ થોડું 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 કંઈક વખત ઉભેટો આવી જાય તો હું વિઘ્ન આવે છે એ જરા કંઈક અમારી ભૂલ થતી હોય તો બતાવો. હા.
કાકા, તમારે મંગળવારે વારો છે. મંગળવારે.
વિઘ્ન આવવાનું કારણ કોઈ ના હોય ગોડા, વિઘ્ન આવવાનું કારણ તારી વસ્તી કુટુંબમાંથી નીકળે છે વિઘ્ન. તારા ઘર છે લાગે છે, તારા બાપ દાદાના ભાઈઓ પડો છો તમે, બરાબર?
બરોબર.
ભાઈઓ પડો, એ ભાઈઓમાં કદાચ એક ઘર એવું છે કે નખો જ જયેલું છે,
આમાં
હા.
ઉછેર્યું છે, નખો જ જયેલું છે એક ઘર, બરાબર?
હા.
હવે એક ઘર નખો જ જયેલું છે, એ ઘરની જગ્યા કોની, જમીન કોની કોની જોડે છે? ખેતરા
એ બીજી જગ્યાએ.
બીજી જગ્યાએ છે અને તમારા જોડે છે?
ના, અમારી જોડે અમારે એ ભાગ નહીં.
અને નખોદની જગ્યા ભાગમાં આવી તો?
ના, એ
અને એનું ઘર અત્યારે તો બધું ઘરથાર પડી રહી છે.
હા.
એ ઘરથાર બધી વેર વિખેર થઈ ગઈ છે.
હા.
ખરું માં.
એ જગ્યા નખોદિયાની વેર વિખેર થઈ રહી છે અત્યારે જગ્યા.
ખમા ખમા માં.
બરાબર? તો એ આ નખોદી વાટા મારે છે.
એવું એમ ને?
ઉછેદિયું પૂર્વજ, પૂર્વજ નખોદિયું અને ઉછેદિયું બે.
હા. હા.
અને કદાચ એ નખોદિયું પૂર્વજ ઉછેદિયું બે થતા હોય તો કદાચ હું આગા પાછી ના થાઉં, કદાચ મસવાની મેલડી બીજી ભેગી થાય.
ખમા મારી. ધન છે માં.
મસવાની મેલડી ભેગી થાય.
હા.
નખોદિયાની ઉછેદિયાની પૂર્વજની.
આમાં.
કારણ એ નખોદિયો કોઈ ના હોય પણ કદાચ નખોદિયાની બધું લાવું તારી વસ્તીનો, તારી કુટુંબનો, પેઢીનો, તારા બાપ દાદાનો કદાચ આગા પાછી ના થાય તો કદાચ સેવક આગા પાછી ના થાય તો કદાચ એક જે પૂર્વજ છે, આ પૂર્વજ ફરતો ફરતો ને ફરતો ભક્તિમાં વિઘ્ન નાખે નાખે ને નાખે, સેવામાં એ વિઘ્ન નાખે છે.
આમાં. આમાં માં માં. ફરતો. નાખે. ખમા માં.
એ આ કે છે ને કે મારે સેવામાં વિઘ્ન આવે છે, ભક્તિમાં વિઘ્ન આવે છે, તો પૂર્વજ છે, બરાબર છે?
હા, આમાં.
અને આ પૂર્વજ કોઈ ના થાય, આગા પાછી ના થાય, પણ કદાચ હું ખોરી લઈને આવું તો કદાચ નાથો ડોહો ખોરી લઈને આવું, નાથુડો.
આમાં. આમાં.
હા, બરાબર, અમારા દાદા.
ખમા ખમા મારે. ધન છે માં તમારા સતને તો માં ફૂલ કરે માં.
હવે મળી ગયો, ભક્તિ કરો, જાઓ, ચાર ચાંદ લાગી જશે. ડોહાને યાદ કરો, દાસુર અમને જાઓ.
ખમા ખમા માં.
આમ કહેતા છે કે મારી નોમથી તમે લઈ લેશે. હા, અમે તો નોમ નહીં લેતા કોઈ દાડો અમારી માતા તો કે
સુરેશભાઈ મંગળભાઈ સોનીપુર.
કઈક સાધના કરી છે એવું લાગે.
હા, એમ સમજે મારી અમુક તો.
ગોળા સાધના તો પણ.